દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
શું ટાઈમ થયો અંબાજી હેડે જવાય. આ 2 વર્ષે હેડીને હેડે છું ને તે વળી હુકમ થઈ ગયો એટલે ના હોય તો કોઈ જઈ આવો અંબાજી. આ હેડીને જવામાં અને ગાડીમાં જવામાં બહુ ફેર સારું હો. લુગડા બુગડા લઈ લીધો અહીં. ડોશી કે માવડે આ બંગડી બધું લેતા આવજો. મૂકો લેતા આવ્યા તો ખરા, પણ એક ફરક કો મને એકલો નહીં, આ ભગતના બેવાન જવાનું છે અને થોડા પૈસા પૈસા હાલ કહું. અને આ ભગતના વળી આ ઘેર તો વળી આવી ગયો છું, તે ભગત દેખાતું દેખાતું છું ઓ હા, ઘર તો વાંચેલું બોલે. લે ભગત, લે ભગત, લે હાલો તાર કેટલી વાર છે?
હા હા, તમે આવી ગયા, વહેલા આવી ગયા.
વહેલા હેડું પડે તાર.
અરે શું વાત કરો તમે કયો?
તામ
આ તો મારું સામાન પેક કરવાનું બાકી છે.
તે ડોશી કે આટલા જલ્દી કરે, કેટલી વાર છે?
તો તમે કહેતા હતા કે 5 વાગે જવાનું આપણે.
તે 5 વાગે હેડું જ પડે કે તારા?
આ તો 2 વાગ્યા ને યાર.
અરે પણ એ અત્યારે ચલો ખબર તો કે 4 વાગી જોય.
બે હા કરી કોઈ હું આવું તાન લુગડો પેક કરી લઉં થોડો ઘણો.
હા તો જલ્દી કરજો ને, કે હું તો વહેલા આવી ગયો છું નહીં તોય.
આ ખાવાનું કરી લીધું? હા,
ખાવાનું તો ચાલ, આ કેમ ગઈ કોઈ શીખું કેમ્પોમાં ખાઈ લેવાનું.
અરે હવે એમ ભૂલી ગયું. હા કે હા, હું હાલ જ આવું પાછા.
હા લે ભગત, કેટલી વાર? અલે અડધો કલાક થયો. આ બહેરામ પઠામ કે તૈયાર થાય ખું
અરે આવ્યો લે યાર, હું
યાર અડધો કલાક નો બેઠો છું.
ચલો
કહી દેજો ભાઈ ઘેર કે વાર થશે.
તો છે ને કહી દીધું, મારે તો વાંધો નહીં યાર.
હા તે હું હા
તાન તો હું કહું કેમ્પમાં તો મારે તો બે જઈને તો આવો સુંઢિયા કેમ્પ ત્યાં દબાઈને ખાવું છે પેલા.
હા અલે ખાવાનું તો મોતું પડે ભાઈ, ખાવા ના કરાય.
બે રાતે ખાધું જ નહીં ને.
હા તે બીજા બધા આભાર નહીં આપણે ડોહા બીજા.
તાન હા આવશી તો આપણે બે અડ્ડે રાગે રાગે.
હું કેવું બધા આવશે આગળ કેવું નહીં.
હા આવશી શું થઈ જાય.
હું તો પાઉ હું કેવું ખબર? હા આ પૈસા પૈસાને ઓર રાખજો.
હા
નંદુ કેમ્પે પા ગઈક બંધોળા ગઈક સેવા ભાઈ બધા ભક્તો હી.
વાહ. એ સગનલાલ, હું કહેતો તો આગળ જવું ને પેલા અંબાજી પેલી બાજુ ગબ્બર પર જવાનું પાછળ વાવ ચોખ્ખી કરી દઉં હું તો તમને.
હા બોલો. હા અરે કલાક વાર તો ગઈક આવશે.
અલે સગલાલ ચોકન આવ્યા ઠેલા લઈને.
હા
બોલ છોકરા, અંબાજી લેણ આવવું હોય તો.
હા, આબુ તો સમા રહે.
અલે હું તો એડીને જઈએ છીએ,
તે હે ને
તે હું હેડે ગયો.
તને ખબર હવે લે અમે ગયેલા હતા તો ચો એડીએ તું તો જવાનું છે.
હેડે કોના ભગત?
હે અડે કઈ જ ને તાન.
અલે આ છોકરા તને ખબર નહીં કેટલા કલાકારો તા.
ઓવા એ તો કહું છું, એ મારા ભૂષણ.
હું કહું છું ત્યાંથી જેને છોકરો આપણો હોય ને હું પટ્ટીમાં રોડ પર જોવાઈ કે એ અટકે અંગાત.
હા હા, તે મારા ભૂષણ ઉભા, હું કાકામાં કે આવો અને ઠેલો લેતા આવો.
એ તને જ ના કરશો તમે?
એ તો પછી આબુ છે નકર અમે હેડીને કરશું.
બે એ ઘડીક વાર 5 મિનિટ આમ તો પૈસા તો લેવા પડે તાન.
પૈસા લાવવા પડશે.
પૈસા તો લેવા જ લઈ લે થોડા ઘણા.
અને ખાવાનું તો હોય કઈ કણ
એટલે ખાવાનું કા ચિંતા કરી, અમે છીએ ને, અમે જે કાશી ખવડાવશું તને.
લેડો તા હું ના હોય ને તો હું ક્યાં આવો અને તને આકડો પૈસા થોડી વાર રહીને
આ હું કઈ ચમ જો હી શિકર, જા પૂછતાય.
એમ કરો એટલે કોઈ પેલા બેહો. હો, આ ભગતના ઘેર બેહો, હું આવું.
અને આ તો યાર મોડ કાંઈ છે આ
હેડ જે ભગત. અલે હો આવતું છોકરાને લઈ જઈએ બાપા, ખુશી સન લે બે છોકરા
જવા ના ઘડીક વાર. હા, હોય પછી લો. હા હા, તાન
બહાર જોઈએ એવું કેવું. ભગત હેડ તો વળી માતાજીનો હુકમ થઈ ગયો છે તેટલા વળી આવી ગયું કેવું.
સાચી વાત. તાન અત્યારે માથે હુકમ થયો પાછો, ખબર નહીં હેડીને જવા ને
હા આપણા ના થઈ ગયો હેડી નીકળ્યા.
આપણે તો બારે માસ થાય, આપણે ફોન નતા છે બે જણા.
અરે માતાજીની દયા શું કેવું.
તા મારે દયા સારું કરજો મુંબઈમાં લેવા તો કરશો તો કેટલા લાખે પેલા તો.
એટલે આવા તાણા જઈએ એટલે એમાં તો થોડી હેડી નીકળીએ.
લે આ તો યાર 15 મિનિટ થવા આવી આ તો.
મારે મેળ પડી ગયો છે. ઘણા ટાઈમ બધા ભાઈબંધો જોશે, મારે ના હોય તો જી આવો અને અંબાજી દર્શન કરી આવો. હજુ સુધી જ્યો નહીં. બેહી રહે કાકો તો. કાકા,
અલ્યા તારનો મોકલે છે ઘરલા શેરવા જાઉં છે, વાટ જોઈને બેહી રહ્યો છું.
મારે અંબાજી જવું છે.
અલ્યા તોય અંબાજી નું ગાડી થી તારે.
આ પેલા ભગત ને પેલા નહીં અમાર ભાઈબંધ પેલો સગન, એ બધા હેડે, મારે જવું પડશે.
અલ્યા એ તો નવરાત્રી જોય, આપણા શેરવા જવાનું છે તારે.
તે બધા જાય, મારે તમ ના જવું બધા એવું કહેતા કોઈ આવડો આવડો છોકરો પટ્ટી મારતા હોય તો હું તમ ના હેડે કું.
અલ્યા તું ના હેડે કે લે. અલે એ તો એમ કઈ તને ચડાવી છે.
ના, મારે તો જવું જ છે. આ રાહ દે છે બેરા મેલ દો.
અલે એવું શેરવા બેવા મેલ લ્યો.
તાર હું તો જવું.
જો માર વાત પર અમે તાર માન બે પોત વર હેડીને જી આયો.
હા, તે તમે જી આવશો, હજુ મો નહીં જો.
તું ના હેડે કે લે.
હેડે કુ તમે હેડે કોણ, હું ના હેડે કુ?
તું બેસા જાય, આપણે કલ્ટી બતા બેહવાનું છે.
ના, માર મેલ નહીં પડે. મારે તો જવું છે એટલે જવું છે.
અલે એવું મેન નહીં પડે એટલે.
તાર
લે સોનો માનો તું પેલી ઈંડા ઢીલી લેતા ઈંડા પહેરવાના છે.
મારે તો જવું છે એટલે જવું છે.
અલ્યા તું તો તાર માં કરતી પેલા વિલન નીકળ્યો.
અરે જવું છે અહીંયા કાકા, અહીંયા તમે સમજો કે વાત.
લે તાર માં એટલી રિયાતી નહીં.
મારે જવું જ છે, ગમે તે કરો, તમે પૈસા આલો અને ઠેલો તૈયાર કરી દેવાડો, લુગડો ભરી આલો મને.
તું પેલા શેરવા બેજા, પછી અંબાજી બંબાજી જવું જ જજે.
અંબાજી માનું યાર એમ ના કહેતા.
અલ્યા તું ના હેડે કે તારા ટોકા સુધી ફજી જઈ.
જય કો
ખોલા, હું ચાલુ કરી વેલા વેલા
બોલો સરપંચ, અંબાજી જવાની હો યાર, હજુ ચડ્ડો પહેરતા નહીં આવડતો.
મોકલવો પડે. સંઘમાં કેટલો સંઘ હેડે છે, જાય જ કે.
હજુ તો
સમજાવજો યાર, હમાતા નહીં માં કાકો.
અરે ખોળા હેડે એવડું છોકરું થયું પછી મોકલ કે ગોમાં એક ઘણો આજ સંઘ જવાનો છે.
પણ મારી વાત સાંભળો સરપંચ, સવારે નેળા થાય ને ઠેલો ભરાવાનો, ચડો પહેરવાનો મારે અને અંબાજી મોકલવાનો એને.
અરે એ બધી વાત સાચી.
5 વર્ષે પાવડો છોકરો કામિક મારો નહીં પોણત કરતો, હું શેતમ જાઉં છું. છોકરો આ જ્યો છે સંગમાં, ત્યાં પાવડો લઈને હું પોણતમાં હેડ્યો છું. મોકલ તે તાર ના હોય તો
જો તાર છોકરો હેડે કર, મુના હેડે કો.
બોલ તે તાર, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે.
તાર જવું પડે તાર પછી.
એટલે સરપંચ તમે ચડાવશો ને કે યાર, અરે ના હેડે કે
તારા હું સહી કે નહીં મોકલવો?
મારે ઈંડા પહેરવા જવાનું છે લઈને આને.
અલે એંડા તો ના હોય તો એના હાટા હું પહેરવા, પણ એ છોકરાને મોકલ પાર આવે. બધો ગોમનો છોકરો તો સીધા જ કે લે
હા
એટલે સરપંચ ના મોક, એની માં નહીં ઘેર અમને ના કામ બોઘા પાડા આવે એટલે
તારે જવું જ છે ને, બધા ભાઈબંધો જોઈને જા તે તાર ના હોય તો હું કઉ છું.
જવું જ છે બધા જે.
આ ને ગોમમાં જતો કોકને ચડાયો જ છે આને.
હું ના તો ઠેલો તૈયાર કરી દઉં.
ઠેલો ના હોય તો હોક હું પહેરું છું, મારા વેળાની મજૂરી નહીં લેતા તાર તું આવીશ ને હું પાસે બેઠો બેઠો પહેર.
એટલે ના મોકલાય સરપંચ યાર, છોકરો આ તો ઓન હજુ ના ખબર પડે.
અલ્યા
અત્યારે તો ચોર કેટલા આવી છે,
ડોશીએ ના પાડી છે
ડોશી ના પાડી શકતા.
એમાં તાન તું બીવાય છે પાછો ડોશીથી. હું કઉ છું ખોળભાઈ, જવા દે, બાપડો જાય એવો થયો છે, ખોટો ના પાડો છે, એનો હુકમ થઈ ગયો લાગે છે.
બોલો સરપંચ મોકલવાનો તો એ હું એને એક રૂપિયો નહીં હાલવાનો.
અલ્યા પણ એનો
એટલે કાકા, એ કાકા,
આયો પાછો.
હા જો
લુગડો તો શી નહીં
લોઘો પહેરેલો તો છી,
મારા પેલા નવો
એ તો તાર માને ખબર છે.
સદવા કોક કહેવાય યાર, લુગડો આલે.
એટલે કશું લોખડો નહીં તો ના હોય તો તાર ભાઈ બનાવી છે કે નહીં આવતા?
ઓ વાહ,
હંગા જતો કઈ ઓનો લુખડો પહેરજે તે તાર.
સરપંચ તમારે જેમ કરો એમ કરો, હું તો આને એક રૂપિયો હાલવાનો નહીં, હું તો આ શેરવા હેડ્યો છું.
તું જાણ ભાઈ, હું કઉ છું જા તે તાર, હું શું બેઠો છું હોય ઈંડા તો પહેરવાય છે.
હા
બોલ મારી અંબે,
જવું જ છે.
જય જય
આઈ ગયા.
આઈ જજો.
અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે.
જય જય અંબે.
લેવા સરપંચ,
હેડો
એ હા હા હા, તું તો હેડ ઓમે
હા તો કીધું ખેડવાનું.
આ છોકરાના બામ છે
ઓને અંગાત કરીને પાછા લઈ જજો.
કીધું ઘેર
ખોળભાઈએ ના પાડી છે.
તો પછી અમારે રિક્ષ ને લેવું કેવું? આ તો આમાં કોક થાય તો અમારું નામ આવું કેવું,
એમ તો કાલ ઉઠીને તો ખવાઈ જાતો.
એટલે એમાં તો એ નામ આવતું છે. ગોમે ગોમતી સંગ જોઈને કોઈનું છોકરું ખોવાતું નહીં, આડ્યું ખોવાઈ જશે આપણું મોટું.
પણ ઘેર કીધેલું તો સારું યાર.
હું ખોવાય કો
ના હોય તો પાવડો ખપા કરીને જોઈ છે.
તમ
અલે ખોવાઈ નાખ
લઈ જાઉં તે.
તાણ પછી.
તો મોટો થયો હવે આ ચોકન ખોવાઈ જા.
હા સદાબા, ત્યારે લઈ જાઉં.
અલ્યા પાવડો હોય ને તો કોઈ તને ગિંડેપ બિંડેપ કરવાનો તો તે તારા ભોડા મેલ છે કે તાણ આના નહીં નાખા જાવ હોય તો તને કોઈક જલી જાય.
હા હા પાડી દેવાનું. સાચી વાત છે.
તારો પાછો દેખાવ ખરો કીરા જેવો છે એટલે કઉ છું.
હોવા
લેવા ભાઈ મોડું થાય સરપંચ.
રેડો જલ્દી હું તો
પણ ચાલુ કરો પછી પેલું બોલ મારી અંબે શીખવાડો.
જય જય અંબે.
અલ્યા બોલો પછી.
લે ભગત, જય જય અંબે.
રાજે ભાઈ
બોલ મારી અંબે,
એ કોઈ અલ્યા બોલતા જ નહીં આવડતું.
આવડું બોલી તમ ભાઈ લે.
તું બોલ બોલ મારી અંબે ના અરે બે ચીવી કા જય જય અંબે.
આનો ભળો કોણ ચિંતા કરતા નહીં ખાવા પીવાની, એ તો ગઈ કેમ પણ દોડા એ ઓવા નકા.
અરે એ તો ઘણું છે, પોત વાર હેડીને હેડ્યો છું. ચાલુ કરો તમે દાદા, ચાલુ કરો.
બોલ મારી અંબે,
જય જય અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે.
આ ધોકા ખોળીઓ બેહવા દે, આવશે હમણાં હાલવા પાછો દોડતો ને દોડતો. મોકલો પડક બાપડાને.
આ છોકરો બાપડો કેટલા હરખથી મોકલ્યો છે. આ ખોટ
સરપંચ ઉતરા પંચર પડી છે મારે, અને પેલો જતો રહ્યો.
અલ્યા જવા દે કે હોક જો એ તારું શું કહી જાય.
જો કશું થયું ને તો તમારું આવી બન્યું છે આમ જ થયો.
અલ્યા એ તો કશું ના થાય, મોટી માં નહીં બેઠી, કશું ના થવા દે.
એ તો મને ખબર છે કશું ના થાય, પણ એનો હેડે કે ના.
અરે એ તો હેડ જેનું છોકરું હોય ને પહોંચવાનું તોય અંબાજી પહોંચી જાય દોડીને.
તારે એંડા પહેરવા આવો તમે?
હવે હું આવું છું, હું હજી ઘેર નાસ્તો કરીને આવું.
હા તમે તો
બેહવા દે કઈ કરી વાર, હજી તો વાર છે.
વાર નહીં ભાઈ, આ તો વરસાદ આવે.
અલ્યા વરસાદ આવે તો હારો ખોટો બેસતું બેસ, હારું કોક સુખ દુઃખની વાતો કરીએ ના હોય તો.
આ છોકરો રહ્યો ને અમારા, છોકરો રહ્યો ને અરે બહુ રિહાળ છે અમારે.
પાંચ વાર હારા નહીં હેડીને આપણે. પણ હું એક વાત કહું,
કયો
તમારી ના આગો મેલે પાલવતું નહીં એમ કયો કે તમારો લાડકો આવ્યો છે એ રહ્યો.
પણ સરપંચ છે એ નેન ચકડો આ તો વધી ગયો છે.
પણ જે હોય સાચું કહી દો કે પાલવતું નહીં ને તમારે, તો બસ તારી એમ સાચું કહી દો કે નહીં મોકલો, મને નહીં ફાવતું એના વગર.
નાચ પાલવા તે. હા હેડો, હવે નાસ્તો કરીને હેડે.
હું આવું ના હોય તો પછી હો
હેડો, મારે નાસ્તો કરવા જવું પડશે આવી.
હાલ આવ્યો છું, જો નહીં કાયો નહીં.